નમસ્કાર મિત્રો, Khedutsupport ચેનલ પર તમારું સ્વાગત.
મિત્રો, આદુ એટલે કે જિંજરના વાવેતરમાં ભારત ઉત્પાદન અને નિકાસ બંનેમાં ખૂબ જ આગળ પડતું સ્થાન ધરાવે છે. ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં આદુંની ખેતી ખૂબ જ વ્યાપક પ્રમાણમાં કરવામાં આવે છે. આદુનો ઉપયોગ દવા બનાવવામાં અને સૂંઠ બનાવવામાં ખૂબ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. જો ખેડૂતો આદુંની ખેતી થોડી કાળજી સાથે કરે તો કરી શકે છે ખૂબ મોટી કમાણી. તો ચાલો જોઈએ આદુંની ખેતી માટે ધ્યાનમાં લેવા જેવા મુદ્દાઓ. સૌથી પહેલાં વાત કરીએ આબોહવાની, તો આદુની સફળ ખેતી માટે આબોહવાની વાત કરીએ તો તેમાં વાવેતરથી આદુ ઉગે ત્યાં સુધી ઓછો વરસાદ અને આદુના વિકાસ સમયે પ્રમાણમાં વધારે વરસાદ અને કાપણીના સમયે સૂકું હવામાન વધારે અનુકૂળ આવે છે. આદુની જાતોની વાત કરીએ તો આદુની કેટલીક સુધારેલ જાતોમાં સુપ્રભા, સુરુચિ અને સુરભી ગુજરાતના વાતાવરણને વધારે માફક આવે છે. આદુંની ખેતી માટે જમીનની તૈયારીની વાત કરીએ તો આદુંની ખેતી માટે સારા નિતારવાળી, ગોરાડું મધ્યમ કાળી અને જમીનમાં પૂરતા પ્રમાણમાં છાણિયું ખાતર આપેલ હોય તેવી જમીન પસંદ કરવી. જમીનને બે વખત ખેડી ભરભરી બનાવીને તૈયાર કરવી. ગયા વર્ષે આદુંની ખેતી ન કરી હોય તેવી જમીન પસંદ કરવી. રોગના નિયંત્રણ માટે જમીનને ખેડીને થોડો સમય પડી રહેવા દેવી. વાવણીના સમયની વાત કરીએ તો એપ્રિલ મહિનો આદુની વાવણી માટે અનુકૂળ ગણાય. તેનાથી મોડું કરવાથી ઉત્પાદનમાં ફરક આવી શકે છે. ગોરાળુ જમીન હોય તો સપાટ ક્યારા અને કાળી જમીનમાં જ્યાં વધારે પાણી ભરાઈ રહે તેમ હોય તો ગાદી ક્યારા બનાવીને વાવેતર કરવું. આદુની ગાંઠો રોગ વિનાની અને સારી રીતે પોષાયેલી અને પૂર્ણ વિકસિત આંખ હોય તેવી ચારથી પાંચ સેન્ટીમીટરની ગાંઠો પસંદ કરવી. આદુની ગાંઠોને સ્ટ્રેપ્ટોસાયક્લિન બસો પીપીએમના દ્રાવણમાં અડધો કલાક બોળ્યા બાદ છાયામાં સૂકવીને વાવેતરમાં ઉપયોગ કરવો. એક હેક્ટરની રોપણી માટે બારસો કિલો ગાંઠની જરૂર પડે. આદુની રોપણી કર્યા પછી હેક્ટરે પાંચ કિલો સોટિયો ગુવાર છાયા માટે વાવવો. આ ખેતીમાં પિયતની વાત કરીએ તો આ પાક લાંબા ગાળાનો હોય તેને માફકસર નિયમિત પિયત આપવું પડે છે. ચોમાસામાં વરસાદ ખેંચાય ત્યારે અને શિયાળામાં આઠથી દસ દિવસના અંતરે જમીનના પ્રત અને આબોહવાને ધ્યાનમાં રાખીને પિયત આપવું.
આખી સિઝનમાં ગોરાડુ જમીનમાં કાળી જમીન કરતાં વધારે પિયતની જરૂર રહેશે. આ પાકમાં નીંદણ નિયંત્રણની વાત કરીએ તો જમીનમાં પિયતના કારણે ભેજ જળવાઈ રહેતો હોય નીંદણનું પ્રમાણ વધારે પડતું જોવા મળે છે, જે માટે સમયસર નીંદણ કરતું રહેવું. ખાતરની વાત કરીએ તો આદુના પાક માટે હેક્ટર દીઠ વીસથી ત્રીસ ટન છાણિયું ખાતર આપવું. આ ઉપરાંત આ પાક માટે વીસ કિલોગ્રામ નાઇટ્રોજન, છત્રીસ કિલોગ્રામ ફોસ્ફરસ અને અડતાલીસ કિલોગ્રામ પોટાશ રાસાયણિક ખાતરના રૂપમાં રોપણી વખતે આપવું. આદુનો પાક જ્યારે બે માસનો થાય ત્યારે હેક્ટર દીઠ વીસ કિલો નાઇટ્રોજન પાળા ચડાવતા પહેલાં પૂરતી ખાતર તરીકે આપવું. આ પાકમાં રોગ નિયંત્રણની વાત કરીએ તો આદુની ગાંઠોમાં સડો ન પડે તે માટે રોગમુક્ત બિયારણ પસંદ કરવું. રોગની શરૂઆત થાય ત્યારે તુરત જ એક પર્સન્ટ બોર્ડો મિશ્રણ દ્રાવણ બનાવી થડની આસપાસ રેડવું. ગાંઠની માખીના ઉપદ્રવને રોકવા ક્યુરાડાન ત્રણ ટકા ભૂકી જમીનમાં સાત પોઈન્ટ પાંચ સેન્ટીમીટર ઊંડાઈએ હેક્ટરે પચાસ કિલો આપવી. કાપણીની વાત કરીએ તો આદુના છોડના પાન જ્યારે પીળા પડી નમી જાય ત્યારે પાક તૈયાર થયેલ સમજવો. એપ્રિલમાં વાવેલ પાક ફેબ્રુઆરીમાં તૈયાર થાય છે. ખોદતી વખતે ગાંઠ કપાય નહીં તેની કાળજી રાખવી. ગાંઠો એકઠી કરી બજારમાં લીલા આદુ તરીકે અથવા તેને સૂકવ્યા બાદ બજારમાં વેચવામાં આવે છે. આ પાકમાં ઉત્પાદનની વાત કરીએ તો આદુનું ઉત્પાદન હેક્ટરે એક હજારથી બારસો મણનું થાય છે અને જેનો બજાર ભાવ સિઝન પ્રમાણે ખૂબ ઊંચા રહે છે. મિત્રો, આ વિડીયોમાં આપેલી માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય કિસાન.